નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટૂંક જ સમયમાં, હવે ગણતરીના દિવસો જ બાકી છે, 10th અને 12th બોર્ડની એક્ઝામ. મિત્રો, વિદ્યાર્થીઓના લાસ્ટ ટાઈમે અલગ અલગ રીતે ડર ઘૂસતો હોય છે. કેવી રીતે મેનેજ કરી શકીશ, તૈયારી કરી છે તો એ એક્ઝામના ટાઈમે મને યાદ આવશે કે કેમ, તમામ વસ્તુએ ડર હોય, સાથે નિયર્સ એન્ડ ડિયર્સ શુભકામનાઓ પાઠવવાની સાથે સાથે થોડા ઘણા સૂચનો પણ આપતા હોય છે, પરંતુ એ જ સૂચનોને લઈને વિદ્યાર્થીઓ ક્યારેક ડરમાં ગરકાવ થતા હોય છે, એટલે કે ડરી જતા હોય છે. ડરવાની જરૂર નથી. અમે આપ સુધી એક એવા વ્યક્તિને લઈને આવ્યા છે જે વ્યક્તિએ શૈક્ષણિક જગતમાં લગભગ 20 વર્ષ કરતાં પણ વધારે અનુભવ ધરાવ્યા છે અને હાલ પણ તેઓ શૈક્ષણિક જગત સાથે સંકળાયેલા છે. નિશા મેમ ઠક્કર અમારી વચ્ચે ઉપસ્થિત છે. તેઓની સાથે પણ વાતચીત કરીશું અને તેઓ જ તમને એકદમ સાદી અને સરળ ભાષામાં, જે પ્રમાણે પહેલાંના સમયમાં બોર્ડના વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા એ ફિયરલેસ એક્ઝામ આપતા, વિથ કોન્ફિડન્સ એક્ઝામ આપતા, તે જ પ્રમાણે હાલ પણ અત્યારે એવો જ માહોલ, ફિયરલેસ માહોલ, કોન્ફિડન્ટ, બી કોન્ફિડન્ટ બનો તેવો માહોલ ક્રિએટ કરવા માટે પોતાના શબ્દોમાં જે અત્યાર સુધીનો અનુભવ છે તે આપ સમક્ષ દર્શાવી રહ્યા છે. કોઈપણ પ્રકારે ગભરાવાની કે ડરવાની જરૂર નથી, કારણ આ જીવનની એક્ઝામ, જીવન 10thની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ છે, જીવનની એક્ઝામ નથી. તેઓના જે સાદી અને સરળ ભાષામાં સમજીએ કે કયા પ્રકારની તૈયારીઓ અને કયા પ્રકારની રીતે આપણે સૌ પ્રિપેર રહેવું જોઈએ.
Arise, awake and don't stop until the goal is achieved. Education is not only just knowledge, it is a lots of confidence. Next. Gujarat Secondary and Higher Secondary Examination Board official logo is there. Next. Why there is an exams importance? Why there is an importance of exams? Why it is necessary? What's the importance of an exams? Today I am here to awake the board students and would like to importance of the exams. એક સુંદર મજાનું કાવ્ય પઠન જે આપની સમક્ષ પરીક્ષાનું મહત્વ બતાવે એ પ્રમાણેનું રજૂ કરું છું. નેક્સ્ટ બેટા. પરીક્ષાના તપથી તપીને સુવર્ણ શુદ્ધ બનીશું, કસોટીની અણીએ ઘસાઈ હીરો તેજસ્વી બનીશું. આત્મવિશ્વાસના અસ્ત્રથી ને મહેનતના શસ્ત્રથી, શ્રદ્ધાના સથવારે ને ખંતના ખુમારથી પરીક્ષાની કેડી પર શિખર સિદ્ધિના સર કરીશું. મહેનતનો સરવાળો ને ગુણનો ગુણાકાર, ચિંતાની બાદબાકી ને આળસનો ભાગાકાર. મહેનતથી બનીશું ને પરસેવે રમીશું, યાહોમ કરી પડીશું ને હિંમતથી લડીશું.
સફળતાની ક્ષિતિજે કદમો વિરાટ ભરીશું. માતા પિતાના હૃદયમાં હરખનો સંચાર કરીશું. સામર્થ્ય બુલંદ કરીને જયકાર હમારો કરીશું. ખુદનું ભવિષ્ય સવારી Gujarat નું નામ રોશન કરીશું. આ વિશ્વના ફલક પર ભારત નિશાન કરીશું. પરીક્ષાના તપતી તપીને સુવર્ણ શુદ્ધ બનીશું. આ વિશ્વના ફલક પર ભારત નિશાન કરીશું. Exam inspire us the sincere efforts towards the success, best success in our life, in our journey. Next. This is an official logo of the Gujarat Secondary and Higher Secondary Board exams. Here, all the details, all the official details you can get it. Blueprints, syllabus, whatever the details board exam students required, official website is there, you can get it here. બધા જ આપણા બોર્ડના બાળકો પાસે ઓલરેડી બ્લુપ્રિન્ટ આવી જ ગયેલી છે, સિલેબસ પણ આવી જ ગયેલા છે બાળકો પાસે. માર્ક્સનું વેટેજ ક્યાં કેટલું વેટેજ પ્રમાણે તમારે કામ કરવાનું છે, પેપર્સ અટેન્ડ કરવાના છે. સિલેબસથી લઈને માર્ક્સનું વેટેજ એટલા માટે છે તો it will be more comfortable to get good marks. Blueprint અને સિલેબસ પ્રમાણે જ તમારું એક્ઝામ પેપર આવવાનું છે. It will be more comfortable. જે તમારા સિલેબસ તમને આપવામાં આવ્યા છે, હજી પણ કદાચ સિલેબસ અને બ્લુ પ્રિન્ટ ન મળી હોય એવું બને જ નહીં, પણ જેને પણ નથી મળ્યું તો ઓફિશિયલ વેબસાઇટ પરથી લઈ શકો છો. All the details, this is an official website. Again and again I am emphasize, is an official website, you can get all the details. Next beta. Here there is an important role of the parents. I can say it's a vital role, it's the major role of the parents for the board students. It's a really vital role. Why? In earlier session I said to you, exams બાળકોની માત્ર એક્ઝામ નથી, આ આપણા સૌની એક્ઝામ છે. અને હંમેશા કહું છું એ જ પ્રમાણે આજે આવવાનું એક જ રીઝન છે કે લાસ્ટ ટાઈમ કીધું હતું લાસ્ટ સેશનમાં પણ તમને કે આપણે આજે પરીક્ષા છે જે એ પરીક્ષાના અવસરને આપણે ઉત્સવમાં પરિવર્તિત કરવાનો છે, અવસર ટુ ઉત્સવ પરિવર્તિત કરવાનો છે. And here there is a vital role of the parents.
પેરેન્ટ્સના રોલની વાત કરીએ તો આપણે લાસ્ટ ટાઈમ મેં તમને એક્ઝામની સ્ટ્રેટેજીસ વિશે ઘણું બધું સમજાવ્યું છે. You can revise it. આજકાલના ન્યૂઝપેપરમાં ઘણી જગ્યાએ સેમિનાર્સ પણ લેવાય છે થેરેપીઝના, કાઉન્સેલિંગ છે. અત્યારે કઈ કઈ મેડિસિન્સ લેવી પડશે એવો હાવ ક્રિએટ થઈ ગયો છે. I am not telling it's a wrong, yeah, it may need, પણ હવે નીડ એ ટ્રેન્ડ ના બની જાય એની મને ચિંતા છે. આજે મારું આવવાનું એક જ રીઝન છે કે બાળકોને ખરેખર મોરલ સપોર્ટ કરીશું ને તો એની આવાજ બુલંદ રહેશે. મોરલ સપોર્ટમાં આવાજ બુલંદ એટલે કે આત્મવિશ્વાસનો વધારો કરવાનો છે. પેરેન્ટ્સનો રોલ અહીંયા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારે મોરલ સપોર્ટ કરવાનો છે, એને ગાઈડ કરવાનું છે. ગાઈડ એટલે હું એવું નથી કહેતી કે એમની ટેક્સ્ટબુક જે છે, એમના જે સિલેબસ છે એને તમે ગાઈડ કરો. તમારે ગાઈડ કરવાનું છે પ્રોપર ફોકસ સાથે. એને એવું કહેવાનું છે, બેટા, you can do the best, you are doing, you will do and you can do the best. એવા મોરલ સપોર્ટની જરૂર છે, તમારા વેલ્યુએબલ પ્રેઝન્ટની જરૂર છે એમને. તમારે એના ડાયટનું ધ્યાન રાખવાનું છે, એના રેસ્ટનું ધ્યાન રાખવાનું છે. એવા મોરલ સપોર્ટની જરૂર છે આજે. હું નથી કહેતી, I am not against of any therapy, પણ એ થેરપીને ક્યાંક ઇગ્નોર કરી શકાય જો બાળકના સપોર્ટમાં રહીએ તો. Next, just believe in you. I earlier said to you, the students, you are only the rock stars. You are only the hero and you are only the person. No one can replace you of your dream. તમારા સિવાય તમારા ડ્રીમને કોઈ જ ફૂલફિલ ન કરી શકે. No other than you, no other than you. ઘણીવાર આજે ફરીને ફરી એટલે જ આવવાનું મન થઈ જાય કે બાળકો, yet you have a time to achieve your best best success. તમે તમારા સુપર માર્ક્સ લાવી જ શકો છો. You are the best. Believe in you. I can do the best, I will do the best and you are the best. Definitely believe in you કે I am the best and you are the rock stars. એવા પોતાની સાથેના એક અફર્મેટિવ સેન્સ સાથે, એવા કોન્ફિડન્સ સાથે તમારે તમારી એક્ઝામ્સના આગળના દિવસો, જે અપકમિંગ ડેઝ આવી રહ્યા છે, એ તમારી જર્નીને આગળ લઈ જવાની છે. નેક્સ્ટ બેટા, all is well. The whole year you did efforts.
હોલ યર તમે તમારા એક્ઝામ્સની તૈયારીઓ કરેલી જ છે અને કરો જ છો, એટલે જ આપણે અર્લિયર લીધું બિલીવ ઇન you. પેરેન્ટ્સનો સપોર્ટ છે, બ્લુ પ્રિન્ટ છે, સિલેબસ છે, you know the strategies also, you are doing, you are on that path, then why you worry? Then why you worry? Definitely everything will be fantastic. All is well, all is well. Next, be confident, be confident, be positive, be affirmative. ખૂબ સરસ કામ કર્યું છે તમે લોકોએ અને કરો જ છો. વારંવાર કીધું હતું એ પ્રમાણે તમે તમારી exam related strategies, not only the talk only, એ જ રીતે કહું છું, તમારી એક્ઝામની સ્ટ્રેટેજીસને ફોલો કરતાં કરતાં જે કામ આગળ કરી રહ્યા છો એમાં કોન્ફિડન્ટલી, અફર્મેટિવલી કામ કરવાનું છે તમારે. મને નથી આવડતું કીધું ને લાસ્ટ ટાઈમ, મને ડર લાગે છે, I will not be able to get it now, મને યાદ નથી રહેતું, હું લખી નથી શકતો. આ બધું જ આપણે આગળની એક્ઝામની સ્ટ્રેટેજીસમાં કવર કર્યું જ છે. તમારે કશું જ નથી કરવાનું. Be confident yourself, focus on your goal કે ભાઈ મારે 99 के पार लाना ही है, मुझे पास होना ही है, मुझे अच्छे मार्क्स चाहिए ही. अब की बार सबको पता है 99 पार. વહી સોચ કે સાથ, એ જ સોચ સાથે, એ પેશન સાથે કામ કરવાનું છે દીકરાઓ. વિદ્યાર્થી મિત્રો, ખરેખર કોન્ફિડન્સ રાખજો. મહેનત, જે પણ પરિશ્રમ કરે છે ને એને સફળતા મળે છે અને મળે છે અને મળે છે. ફોકસની વાત કરીએ તો ફોકસ, ક્યાંક તમને એવું લાગે કે હવે મને ડર સતાવે છે કે લાગે છે કે હું એક્ઝામમાં પરફોર્મ મારા ટાઈમ પ્રમાણે નથી કરી શકતો, તો એ ફોકસ માટે હું કહું છું, તમને મોક ટેસ્ટ આપવામાં આવે છે, તમને એક્ઝામની પ્રેક્ટિસ કરવાના પેપર્સ આપવામાં આવે છે. ફોલો અકોર્ડિંગલી, એ સ્ટ્રેટેજીસને ફોલો કરો. ઘણીવાર પેરેન્ટ્સનું પણ હું આમાં એક એડ કરું છું, મારું બાળક હંમેશા ફોન જ રમ્યા કરે છે. અરે you can't સે, તમે પણ તો આખો દિવસ ફોનમાં જ છો, પેરેન્ટ્સને કીધું છે. બાળકો પાસેથી ફોન લઈ લેવો યા એને ટોટલી કન્ટિન્યુઅસલી કહેવું કે તું આમ જ કરે છે, કમ્પ્લેન કરવી, it is not the solutions. એને રમવા દો થોડીક વાર. કન્ટિન્યુઅસલી બાળક ભણી નથી શકવાનું, not you or not your બચ્ચા, કોઈ પણ મોટા હોય કે નાના, કન્ટિન્યુઅસલી સ્ટડી કરી શકવા નથી. એટલે એને એના કરતાં જે ઇન્ટરવલ આપ્યો છે આપણે વચ્ચે, જે રિજુવિનેશનનો જે ટાઈમ આપ્યો છે, એમાં એ રિલેક્સ થઈને મ્યુઝિક પણ સાંભળી શકે છે, એના અફર્મેટિવ ટોક કરી શકે છે પોતાના ફ્રેન્ડ સાથે કે ભાઈ નથી આવડતું તો બધા ભેગા થઈને એક ગ્રુપ કરીને કલેક્ટિવલી એનું સોલ્યુશન પણ લાવી શકે છે.
સરસ વિડીયોઝ પણ સ્કૂલમાંથી, ક્લાસીસમાંથી, ફેકલ્ટીઝ થ્રુ વિડીયોઝ પણ આપવામાં આવે છે, સ્ટડીઝ વિડીયોઝ આવે છે, એ પણ તમે રેફર કરી શકો છો. એટલે એક મોબાઈલનું એક ઓબ્સ્ટેકલના ફોર્મમાં ના લેશો એને હું કહું છું. આજનો ઇલેક્ટ્રોનિકનો જમાનો છે, ડિજિટલ ગેઝેટ્સના જમાનામાં આપણે એનો મેક્ઝિમમ અફર્મેટિવ યુસેજ કેવી રીતે લેવાનો છે અને અફર્મેટિવ પીપલ સાથે કેવી રીતે વાત કરવાનું છે, focus on that. If you focus, do accordingly, definitely the great success you will get it. Next, last but not least, wishing very, very, very good luck and for mega success to my board students. Pariksha Pe Charcha 2025 will be taken by Honorable Respected Narendra Bhai Modi ji on 10th February 11 o'clock. So without fail, do watch. Vande Mataram. Dhanyavad. Heartfelt gratitude to my whole Spark Today team for giving such a good platform to me and very informative messages, informative matters to the public, audience and the society. Thank you so much. Spark Today.